આવનારા દિવસોમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની સંભાવના વધશે. એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો આ મહિનાના અંતિમ સપ્તાહની અંદર બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની સંભાવના પણ વ્યક્ત કરી દીધી. અને મિત્રો, અત્યારે મોડલોની અપડેટ આવી રહી છે પ્રમાણે જ્યારે મોન્સૂન વિડ્રોલનો સમયગાળો હોય છે ત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંનેની અંદર વાવાઝોડું બનવાને લઈને પરિબળો યોગ્ય બનતા હોય છે. અને જેને લઈ આગામી દિવસોમાં મિત્રો, અત્યારે ભલે ગુજરાતવાસીઓ તમે તડકા અને ગરમીના પ્રકોપનો સામનો કરી રહ્યા હોય, પરંતુ ગુજરાતમાં હજુ આ મહિનાના અંતિમ સપ્તાહમાં 2024ના ચોમાસાનો અંતિમ ભારે વરસાદનો આવશે મોટો રાઉન્ડ. માત્ર વરસાદ જ નહીં પરંતુ મિત્રો વાવાઝોડાની પણ સંભાવનાઓ સામે આવી રહી છે. અને મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું, કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. અત્યારે ભારતની ભૂમિ તીવ્ર ગરમી અને તડકાના કારણે તપી રહી છે અને મિત્રો બંગાળની ખાડીમાં હવે પછી હલચલો થવાને લઈને સંભાવના વધી રહી છે. અત્યારે સમગ્ર ભારતના તમામ રાજ્યોની અંદર મિત્રો 24નું આ ચોમાસું નિષ્ક્રિય બન્યું છે, પરંતુ ફરી એકવાર આજે થઈ છે મિત્રો 20મી સપ્ટેમ્બર અને શુક્રવાર. જાણી લો, આજથી ફરી ગુજરાત સહિત ભારતના અન્ય રાજ્યોની અંદર ધીમે ધીમે દક્ષિણીય પશ્ચિમના ચોમાસાની સક્રિયતા વધશે અને ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો આજથી કેટલાક વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ જાય ને આજથી જાણી લો કે રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેના શરૂ થશે હળવા મધ્યમથી લઈને. તો બીજી તરફ આ મહિનાના અંતમાં તો ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ આજથી ફરી મેઘરાજા જાગશે. આજે જાણી લો સાંજ રાત્રિ પડે રાજ્યના કયા ભાગોમાં વરસાદની ગાજવીજ સાથેની આગાહી રહેલી છે. તો બીજી તરફ મિત્રો આપણે એ પણ જાણીશું, હવામાન નિષ્ણાંતોએ આવનારા દિવસોમાં અત્યારે મિત્રો ઓતરા નક્ષત્ર ચાલી રહ્યું છે ને ઓતરા નક્ષત્રના હવે પછી મિત્રો આવનારા અંતિમ દિવસો રહેશે ને જેમાં કયા ભાગોમાં વરસાદ ખાબકશે. તો બીજી તરફ હાથીઓ નક્ષત્ર આ વર્ષે બરાબરની સૂંઢ ફેરવવાનો છે. હાથિયા અને ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર અંબાલાલ પટેલે વાવાઝોડાની આગાહીઓ કરી છે. આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે ભારતની અંદર તમે જોઈ શકો છો કે દક્ષિણીય પશ્ચિમનું ચોમાસું નિષ્ક્રિય બન્યું છે. થોડા દિવસ પહેલાં બંગાળની ખાડીમાંથી જે ડિપ્રેશન આવ્યું હતું એ ઉત્તરી ભારતના ભાગો તરફ ફંટાઈ ચૂક્યું હતું, કારણ કે પાકિસ્તાનના ભાગો ઉપર જે સૂકા પવનો ફૂંકનારું એન્ટી સાયક્લોન રચાણું હતું.
જે એન્ટી સાયક્લોનની રચનાના કારણે મિત્રો આપણા ગુજરાતની અંદર એ સિસ્ટમનો અસરનો વરસાદ પણ જોવા વધારે નથી મળ્યો. પરંતુ હવે આજથી ગુજરાતમાં ગાજવીજ સાથેના છૂટાછવાયા પંથકોમાં શરૂ થશે વરસાદ. મિત્રો, આજથી વરસાદનો કહી શકાય કે ધીમે ધીમે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તમામ જાણીએ પહેલાં તો આપણે ગુજરાત હવામાન વિભાગ અને મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફથી આજે અને આવનારા દિવસો માટે ગુજરાત સહિત ભારતના કયા રાજ્યની અંદર વરસાદની કેવી એલર્ટને, ભારતના તમામ રાજ્યનો જે એલર્ટને લઈને જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં લગભગ ભારતના તમામ રાજ્યોની અંદર મિત્રો આ ચોમાસું અત્યારે ભારે નબળું પડેલું જોવા મળી રહ્યું છે ને જેને જોતા ભારતના તમામ રાજ્યોમાં અત્યારે કોઈ ભારે વરસાદની આગાહીનું ચેતવણીનું એલર્ટ આપવામાં આવેલું નથી. માત્ર છત્તીસગઢ અને તમિલનાડુના વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી આપણા ગુજરાતની અંદર તો છેલ્લા 10 દિવસથી મિત્રો વરસાદની ગતિવિધિ ખૂબ જ ઘટી ચૂકી છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલ 21મી તારીખનો પણ તમે મેપ જોઈ શકો છો, જેમાં આવતીકાલ મધ્ય ભારતના મધ્યપ્રદેશ અને છત્તીસગઢ લાગુના વિસ્તારો સિવાયના તમામ રાજ્યોની અંદર વરસાદને લઈ કોઈ ભારે વરસાદનું વોર્નિંગ આપવામાં આવેલું નથી. મધ્યપ્રદેશ અને છત્તીસગઢના ભાગોની અંદર મિત્રો આવતીકાલ ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો આ સાથે જ તમે આપ જોઈ શકો છો કે ભારતીય મોસમ વિભાગ તરફથી 22, 23, 24 અને 25 તારીખ સુધીના જે મેપ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં તમે જોઈ શકો છો મિત્રો ધીમે ધીમે પછી 21મી તારીખ પછી બંગાળની ખાડીની સક્રિયતા વધવાને લઈને બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો જેમાં ઓડિશા, એ લાગુના છત્તીસગઢ અને મધ્યપ્રદેશ સહિત પશ્ચિમી ભારતના ભાગોમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણીઓ આવનારા દિવસોમાં માટે આપી દેવામાં આવી છે. આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો તો 24 અને 25 તારીખના દિવસે પણ મધ્ય ભારત અને પૂર્વી ભારતના ભાગોની અંદર ભારે વરસાદને લઈને એલર્ટ આપવામાં આવેલા છે. તો બીજી તરફ આવનારી મિત્રો 25 તારીખ પછી તો ભારતના કેટલાય ભાગોમાં ભારે વરસાદના લાગશે વોર્નિંગો. જો કે ગુજરાત હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્ર તરફથી તમે જોઈ શકો છો આજે ગુજરાતની અંદર મિત્રો કયા ભાગોમાં વરસાદને લઈને આગાહી આપવામાં આવી છે. તો મિત્રો આજે 20મી સપ્ટેમ્બર અને શુક્રવારના દિવસે તમે જોઈ શકો છો ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આજે છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે ને જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આજે જે વિસ્તારોમાં મિત્રો પોપટી કલરના રંગ દર્શાવવામાં આવી રહ્યા છે તે વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની સંભાવના આજથી વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. જેમાં દક્ષિણી ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, નર્મદા અને છોટાઉદેપુરના પંથકોની અંદર આજે મિત્રો બપોર સાંજથી રાત્રિના સમયગાળા સુધીમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ ખૂબ જ છૂટાછવાયા પંથકોમાં જોવા મળે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને ગીર સોમનાથ સહિત જૂનાગઢ, રાજકોટના પંથકોની અંદર ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના હવામાન વિભાગ તરફથી કરવા. જોઈ શકો છો ગુજરાતનો આગાહીનો મેપ, જેમાં 25 તારીખથી ગુજરાત રાજ્યની અંદર વરસાદની ગતિવિધિમાં ભારે વધારાને લઈને આગાહી જણાવી છે. જેમાં દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો ખૂબ જ અમુક સ્થળો હશે કે જ્યાં ગાજવીજ સાથેના હળવા મધ્યમથી લઈ ભારે વરસાદો ખાબકી શકે છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા સહિતના તમામ પંથકો અને મિત્રો બાકીના ઉત્તરી પૂર્વ ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદો ખાબકે અને વરસાદની તીવ્રતા 24 અને 25 તારીખ બાદ ગુજરાતમાં ફરી વધે તેવી આગાહી હવામાન અમદાવાદ કેન્દ્ર મોસમે પણ કરી છે. મિત્રો, હવે પછી આપણે જાણી લઈએ વિસ્તાર વાઇઝ તો રાજ્યના કયા વિસ્તારોની અંદર મોડલના આધારે આજે વરસાદની જોવા મળી રહી છે આગાહી. રાજ્યની અંદર છેલ્લા કેટલાય દિવસોથી મિત્રો વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો નોંધાઈ ગયો છે. તડકાનો માહોલ, ભારે ગરમીનો પ્રકોપ અત્યારે જામી ગયો છે, ત્યારે હવે પછી આજથી રાજ્યની અંદર મિત્રો જોવા મળી શકે છે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ. જેમાં સૌથી પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મિત્રો તમે જોઈ શકો છો કે આટલા વિસ્તારો છે કે જેમાં ભાવનગર લાગુના વિસ્તારો હોય, અમરેલી લાગુના વિસ્તારો અને ગીર સોમનાથના પંથકોમાં આજે મિત્રો ગાજવીજ સાથેના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો આજે ભાવનગર જિલ્લાના મહુવા, રાજુલા, અમરેલી, ગીર સોમનાથથી લઈને છેક તળાજાથી લઈને ભાવનગરની જે પટ્ટીના પંથકોમાં મિત્રો છૂટાછવાયા વિસ્તારોમાં આજે વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી સંભાવના છે અને હળવા પ્રકારનો વરસાદ આ વિસ્તારોમાં ખાબકી શકે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો આજે વરસાદની ગતિવિધિમાં ભારે વધારો જોવા મળી શકે ને જેમાં વલસાડ જિલ્લો હોય, આહવા, ડાંગ, તાપી, વ્યારા અને એ લાગુના નવસારીના પંથકોની અંદર મિત્રો વાંસદા લાગુના પંથકોમાં આજે હળવાથી મધ્યમ સુધીનો વરસાદ આજે જોવા મળે ગાજવીજ સાથે. જો કે મિત્રો આ વરસાદ છૂટો છવાયો જોવા મળી શકે છે. બીજી તરફ તમે જોઈ શકો છો નર્મદા જિલ્લાના રાજપીપળા લાગુના મધ્યપ્રદેશ સહિત મહારાષ્ટ્ર લાગુના દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર આજે મિત્રો ગાજવીજ સાથેના વરસાદો ખાબકી શકે. તો બીજી તરફ ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો સાબરકાંઠા લાગુના મહીસાગર, અરવલ્લીના પંથકોની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં આજે મિત્રો હળવો વરસાદ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો આજે રાજ્યની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના કેટલાક પંથકો, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના કેટલાક વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, તાપી, નર્મદાના વિસ્તારો અને છોટાઉદેપુર સુધીના પંથકોમાં મિત્રો હળવા વરસાદની આગાહી ગાજવીજ સાથે જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો 21મી તારીખની પણ તમે અપડેટ જોઈ શકો તો ધીમે ધીમે ભારતના અન્ય મહારાષ્ટ્ર સહિતના તેલંગાણાથી લઈ મધ્યપ્રદેશથી આ પંથકોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિમાં જોવા મળી રહ્યો છે વધારો. અને આ સાથે જ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના જે દક્ષિણી ગુજરાતના ભાગો છે, જેમાં મિત્રો આવતીકાલે તો અમુક ભાગોમાં ગાજવીજ સાથેનો મધ્યમથી પણ વધારેનો વરસાદ ખાબકે, જેમાં તમે જોઈ શકો વલસાડ, ડાંગ, તાપીના પંથકોથી લઈ વ્યારા, તાપીથી નર્મદાના પંથકોમાં વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈને સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના તળાજા, મહુવા, રાજુલા, સાવરકુંડલા, અમરેલીના વિસ્તારોની અંદર પણ વરસાદના વિસ્તારોમાં વધારો અને ગાજવીજ સાથેના ખાબકી શકે છે વરસાદો. તો મિત્રો 22 તારીખની પણ તમે અપડેટ જોઈ શકો છો, જેમાં 22 તારીખે પણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીથી 50 કિલોમીટરના પંથકો જે પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના છે તેમાં અને દક્ષિણી ગુજરાતના મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં અમુક ભાગોમાં હળવો મધ્યમ, તો દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લામાં વલસાડ, ડાંગના ભાગોમાં ભારે વરસાદ પણ ખાબકી શકે. આમ મિત્રો હવે પછી 20, 21, 23 તારીખ સુધી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં બપોર બાદ જે વિસ્તારોમાં ભારે ગરમી જોવા મળે તે પંથકોમાં વરસાદની ગતિવિધિ વધી શકે છે ને પરંતુ 24 તારીખે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી આવી રહ્યું છે વરસાદ લાવનારી વરસાદી સિસ્ટમનું ઝુંડ. અને મિત્રો 24 અને 25 તારીખ સુધીની અંદર તો જોઈ શકો છો ગુજરાતની અંદર વરસાદનો એક ભારે રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે ને જેમાં દક્ષિણી ગુજરાતના જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ આપે. મહારાષ્ટ્ર લાગુ મુંબઈના પંથકોમાં પણ આવનારા દિવસોમાં ભારેથી અતિ ભારેનો રાઉન્ડ આવે એની અપડેટ આપણે મેળવીએ. અંબાલાલ પટેલે મિત્રો વરસાદની આગાહી આપતા જણાવ્યું કે રાજ્યની અંદર 18 તારીખથી લઈને 20મી સપ્ટેમ્બર દરમિયાન એટલે કે અત્યારે રાજ્યના વિવિધ ભાગોની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર મિત્રો રાજ્યમાં વરસાદની વિશેષ વ્યક્ત કરતા આગાહી કરતા એમણે જણાવ્યું કે હળવાથી મધ્યમ સુધીના વરસાદી ઝાપટા એ ભાગોમાં ખાબકી શકે તો 22મી સપ્ટેમ્બરથી બંગાળના ઉપસાગરની સક્રિયતા વધે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું મિત્રો કે 27થી 29મી સપ્ટેમ્બર દરમિયાન એટલે કે આ મહિનાના અંતિમ સપ્તાહના દિવસોમાં કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદો થઈ શકે છે અને જેને લઈને આણંદ, નડિયાદ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં આવનારા દિવસોમાં એ વરસાદી રાઉન્ડમાં સારો વરસાદ નોંધાય તો દક્ષિણી ગુજરાતના સુરત અને તેના આસપાસના પંથકોની અંદર ભારે વરસાદ ખાબકવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો બીજી તરફ મિત્રો તેમણે વાવાઝોડાને લઈને પણ આગાહી આપતા જણાવ્યું કે રાજ્યની અંદર જોકે સપ્ટેમ્બરના અંતિમ સપ્તાહની અંદર વાવાઝોડું બનવાની સંભાવના વધે તેવી આગાહી કરતા તેમણે જણાવ્યું કે 28મી સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાની સંભાવના છે જે સિસ્ટમ વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. જો એ સિસ્ટમ મિત્રો વાવાઝોડું બને તો ગુજરાતના દક્ષિણી ગુજરાતના જિલ્લામાં ફરી ભારે વરસાદ પડી શકે. સાથે જ તેમણે જણાવ્યું મિત્રો કે અરબી સમુદ્રની સક્રિયતા પણ આગામી દિવસોમાં વધે અને અરબી સમુદ્રની અંદર પણ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમો આગામી દિવસોમાં બને તેવી સંભાવના. એટલું જ નહીં, નવરાત્રી દરમિયાન પણ મિત્રો નવી સિસ્ટમ બનવાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે અને રાજ્યના કેટલાક ભાગોમાં તે દિવસોમાં ભારે વરસાદ પડે ને જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા તો અન્ય વિસ્તારોની અંદર છૂટી છવાઈ વરસાદની શક્યતા અંબાલાલ પટેલે કરી છે. એટલું જ નહીં, લાંબા ગાળાની આગાહી કરતા એમણે જણાવ્યું કે શરદ પૂનમ પછી પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળે અને આ વર્ષે લા નીનોની અસરના કારણે 27મી ઓક્ટોબરથી જ ઠંડીની શરૂઆત થઈ જાય તેવી સંભાવના છે અને 3 ડિસેમ્બર બાદ ઠંડી તીવ્ર બને અને 22 ડિસેમ્બર પછી રાજ્યમાં કડકડતી ઠંડી પડવાની અને ન્યૂનતમ તાપમાન 5 ડિગ્રી સુધીનું વયું જાય તેવી અંબાલાલ પટેલે શિયાળાને લઈને પણ આગાહી અત્યારે જાહેર કરી. અને મિત્રો હવે પછી આપણે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે આગામી દિવસોમાં કઈ રીતે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને અને એ સિસ્ટમ આપણા ગુજરાત ઉપર આવે તેની સંભાવના આપણે જે અત્યારે મોડલની અંદર જોવા મળી રહી છે એ જાણીએ તો તમે મિત્રો અત્યારે જોઈ શકો છો 24મી સપ્ટેમ્બરના દિવસનો જે ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે બંગાળની ખાડીમાં મિત્રો એક બંગાળની ખાડીના વિસ્તારોમાં એક મોટી વરસાદી સિસ્ટમ વલોવાતી જોઈ શકો છો અને ધીમે ધીમે 24 તારીખ બાદ 25 તારીખે આ સિસ્ટમ મિત્રો ડીપ ડિપ્રેશન કરતાં પણ વધુ મજબૂત બની અને જોઈ શકો છો ઓડિશાના દરિયાના કાંઠાના ભુવનેશ્વરના પંથકોની અંદર એક ચક્રવાત સમાન મિત્રો બને તેવી સંભાવના જોવા મળી રહી છે અને આ સિસ્ટમ 25 તારીખ બાદ ભારતના ઓડિશાના ભાગોથી ત્રાટકી અને મિત્રો આગળ વધતી વધતી તમે જોઈ શકો પૂર્વથી પશ્ચિમની દિશા તરફ આગળ વધતી જોવા મળી રહી છે. ગ્લોબલ ફોરકાસ્ટ મોડલના આધારે જોઈ શકો છો કે મિત્રો આ બંગાળની ખાડીમાં 25 તારીખ બાદ જે સક્રિયતા જોવા મળી રહી છે, જે સિસ્ટમ પણ જોઈ શકો છો રાજસ્થાનના ભાગો ઉપર આવે ને જેના કારણે મિત્રો 25થી લઈ અને મિત્રો 3 ઓક્ટોબર સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો લાંબો રાઉન્ડ ચાલે. જોકે મિત્રો યુરોપિયન મોડલ બંગાળની ખાડીમાં એ દિવસોમાં બનનારી એવી ભયંકર સિસ્ટમની પુષ્ટિ કરતું નથી, પરંતુ યુરોપિયન મોડલ અનુસાર તમે જોઈ શકો છો અત્યારે જે પેસિફિક મહાસાગરની અંદર મિત્રો એક ચક્રવાત સમાન સિસ્ટમ વિયેતનામ ઉપર ત્રાટકી જે ધીમે ધીમે અત્યારે હવે બંગાળની ખાડી તરફ આવી રહી છે. અને તમે જોઈ શકો છો મિત્રો કે 22મી સપ્ટેમ્બર આજુબાજુ એટલે કે 2 દિવસની અંદર આ સિસ્ટમ કે જે પેસિફિક મહાસાગરમાંથી પાર થઈ અને મ્યાનમાર ઉપરથી આવીને મિત્રો બંગાળની ખાડીમાં ફરી મજબૂત બને તેવી સંભાવના. અને જોઈ શકો છો 23 તારીખે તે ઓડિશાના કાંઠાના ભાગો પરથી ત્રાટકી અને ધીમે ધીમે ખૂબ જ ઝડપની મુવમેન્ટ સાથે આપણા ગુજરાત ઉપર આવી રહી છે.
અને મિત્રો 24 તારીખથી તો ગુજરાત રાજ્યની અંદર એ સિસ્ટમનો વરસાદ પણ શરૂ થઈ જશે અને 25મી સપ્ટેમ્બરે એ સિસ્ટમ બરોબર મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના પંથકોથી દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર આવે તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેના કારણે તમે જોઈ શકો છો કે 25 અને 26 તારીખના દિવસના દરમિયાન ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ, જેમાં સુરત, આજુબાજુ નવસારી, વલસાડ, ડાંગ, તાપી આ પંથકોમાં તો મિત્રો પૂર આવે તેવા વરસાદો જોવા મળી શકે છે ને જે પ્રમાણે મિત્રો રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ આગામી દિવસોમાં 25 તારીખ બાદ ભારે વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ તમે એ પણ જોઈ શકો છો, ફરી ઉપરા ઉપરી મિત્રો બંગાળની ખાડી સાથે અરબી સમુદ્ર પણ સક્રિય થતો જોવા મળી રહ્યો છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર મિત્રો હાથીઓ નક્ષત્ર 26મી સપ્ટેમ્બરથી હાથિયા નક્ષત્રનો પ્રારંભ મોરના વાહન સાથે શરૂ થશે ને જેમાં આ વર્ષે હાથિયા નક્ષત્રની અંદર મિત્રો હવામાન નિષ્ણાંતો તરફથી પણ ભારે વરસાદ ખાબકવાની આગાહીઓ કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલે મિત્રો ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર પણ જેમાં ખાસ કરીને 10 તારીખથી લઈને 13 તારીખની વચ્ચે ફરી વાવાઝોડું બનવાની પણ સંભાવના વ્યક્ત કરી. અને બીજી તરફ અન્ય હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની પણ આગાહી જોઈએ તો તેમણે પણ રાજ્યની અંદર મિત્રો સપ્ટેમ્બર મહિનાની 24 અને 25 તારીખ આસપાસ એક મોટો વરસાદી રાઉન્ડ આવે કે જેમાં સામાન્ય નહીં પરંતુ અમુક ભાગોની અંદર તો ભારેથી અતિ ભારે વરસાદ લાવે તેવા વરસાદો આવે તેવી તેમણે સંભાવના વ્યક્ત કરી છે ને જેમાં ખાસ મિત્રો આજથી એટલે કે 20મી તારીખથી રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં લોકલ સિસ્ટમના કારણે વરસાદ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે ને જેમાં ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, ઈડલી, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારો, સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ને બોટાદના વિસ્તારોના દરિયાના કાંઠાના પંથકોમાં લોકલ વરસાદી સિસ્ટમ બપોર બાદ ભેજ અને ગરમીના પ્રમાણના કારણે ખાબકે અને ગાજવીજ સાથેનો વરસાદ દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ ડાંગ, નવસારી, તાપી, વલસાડના પંથકોમાં ખાબકે તેવી તેમણે આજથી આગાહી કરી છે અને આજે આ પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ શરૂ થઈ જશે.